આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને ભૂમિ ચોકસીના નમસ્કાર. Welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા?
એકદમ મજામાં. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, હવે આજે તો છે હોળી અને આવતીકાલે છે ધૂળેટી. હોળી એટલે સામાન્ય રીતે આપણા ઘરની અંદર લાડુ બનતા હોય છે અને હોળીના દિવસે લાડુ ખાવાની એક આપણી પ્રથા છે.
હા, યસ, હા,
અને આજે સાંજે હવે આપણે ત્યાં એવી પરંપરા છે કે હોળીની આપણે વિધિવત પૂજા કરીએ છીએ, ફેરા ફરીએ છીએ.
હમ,
ઘણા બધા બાળકો નાના હશે તો એમની આજે પ્રથમ હોળી ફેરા હશે. ઘણા નવ દંપતી એવા હશે કે લગ્ન પછી બંને જણા આજે હોળીને પ્રથમ ફેરા ફરવાના છે.
હા,
તો આજે એક બહુ જ સરસ મજાનો દિવસ છે.
બહુ જ સાચી વાત છે. તને ખબર છે કે આપણે શા માટે હોળી માતાને ફેરા ફરીએ છીએ? જો જનરલી આપણે એવું થાય કે આ એક પરંપરાગત આપણી પ્રથા છે અને આપણે એના માટે હોળી માતાને પગે લાગીએ છીએ અને હોળીની આજુબાજુ આપણે પ્રદક્ષિણા દેતા હોઈએ છીએ. પણ એના પાછળ પણ એક સાયન્ટિફિક રીઝન છે. અત્યારે ડબલ ઋતુ ચાલી રહી છે, એટલે બધામાં શરદી કફનો એકદમ પ્રકોપ હોય અને આમ ખાંસી, એકદમ સૂકી ખાંસી હોય અને બહુ જ વધારે પ્રમાણમાં આપણે કફ થતો હોય છે અત્યારે. તો આપણે ધાણી પણ આપણે એમાં ઓરતા હોઈએ છીએ, હોળી માતાને પધરાવતા હોઈએ છીએ.
હા.
તો એ ધાણીનો પણ, ધાણી અને ખજૂર, તો એનો પણ મહત્વ છે કે ધાણી તમે આ સિઝનમાં લુખું લુખું અનાજ કહેવાય, એમ કે લુખું ધાણી કહેવાય.
જી. હમ.
તો એ ધાણી છે, એ જુવારની ધાણી ખાસ ખાતા હોય છે, તો એકદમ લુખી હોય તો એ ખાવાથી શું થાય છે કે તમારો કફ છે ને એ તમારો એ શોષી લે છે ધાણી અને ઓછું કરે છે.
હમ.
અને જ્યારે તમે આ હોળી માતાને પ્રદક્ષિણા લ્યો ને, તો એની જે ઝાડ લાગે કે એની જે ગરમી લાગે ને, એના કારણે તમારી અંદર, આપણી અંદર રહેલો જે કફ છે ને એ ઓગળે છે અને ઓગળે છે અને પછી આપણે એના ધીમે ધીમે ક્રમશઃ સારું થતું જાય છે. તો આમ જોવા જઈએ ને તો આપણા બધા જ તહેવારો સાથે છે ને કંઈક ને કંઈક સાયન્ટિફિક રીઝન જોડાયેલું છે અને આ વસ્તુને ધાર્મિક માન્યતાઓ સાથે આપણે જોડી છે, એના કારણે આપણે એ વસ્તુ કરતા થયા છીએ. તો એ અંતે તો આપણા શરીરને, આપણા મનને ફાયદો આપનાર જ હોય છે.
હમ, એકદમ સાચી વાત છે. તો હવે આવતીકાલે ધૂળેટી રમવાનો તો અત્યારથી પ્લાન થઈ ગયો છે ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે.
હા,
પણ સામાન્ય રીતે એવું બનતું હોય સુરભીબેન કે ધૂળેટીના દિવસે છે ને તે આપણે આમ સવાર હોળી રમ્યા હોઈએ, બધાને રંગ લગાવ્યો હોય, ત્યાર પછી સાંજે એકદમ થાકી ગયા હોઈએ અને ત્યારે એમ થાય કે આજે અલગ જમવું છે એક તો, કારણ કે ફેમિલીને ફ્રેન્ડ્સ બધા ભેગા થયા હોઈએ.
યસ, હા.
તો ધૂળેટી સ્પેશિયલ આજે આપણે કઈ રેસીપી શીખવશું?
જો એમાં પણ એક એવું છે કે ભાઈ હંમેશા છે ને ધૂળેટી આવે એટલે હોળી ધૂળેટી હોય ને ત્યારે ચાટ તો ખવાતી જ હોય. ચાટ ધૂળેટી અધૂરી એવું કહેવાય.
હમ.
તો આજે આપણે એવી જ એક મસ્ત મજાની ચાટ લઈશું અને એ છે બંગાળી પૂચકા.
અરે વાહ!
પૂચકા એટલે આમ તો પાણીપુરી જ કહેવાય, પણ એનું જે પાણી છે ને એ થોડું બંગાળી સ્ટાઇલમાં આપણે બનાવવાનું છે. આપણે જે બનાવતા હોઈએ છે કે કોથમીર ફુદીનો એડ કરી અને એને બનાવતા હોઈએ છે, પણ આપણે આ જે પાણી છે ને એ થોડું અલગ રીતે બનશે. તો પાણી એકદમ અલગ રીતનું છે અને સાથે મસાલો પણ થોડો અલગ રીતનો બનવાનો છે. અને એની સાથે એની અંદર પણ એક મસાલો ઉમેરવામાં આવે છે.
અરે વાહ!
એનું જે સ્ટફિંગ તૈયાર કરીએ ને એમાં પણ એક અલગ જાતનો મસાલો ઉમેરવામાં આવે છે. તો આજે આપણે એ બંગાળી પૂચકા હવે ખાવા માટે કલકત્તા જવાની જરૂર નહીં પડે. ત્યાં તમે જો ગયા હોય ને તો તમે એનો ટેસ્ટ કર્યો જ હશે. એનો સ્વાદ આપણી પાણીપુરી કરતા એકદમ અલગ હોય છે. તો એ જ પાણીપુરી હવે આપણા ઘરે બનશે.
અરે વાહ! તો સરસ મજાના બંગાળી પૂચકા શીખવી દઈએ.
ચોક્કસ. તો જો સૌથી પહેલા એનું પાણી કેવી રીતે પ્રિપેર કરવાનું, તો પાણી તૈયાર કરવા માટે આ પાણી છે ને થોડું ખટાશ પડતું હોય છે, ખાટું અને તીખું. બંગાળી પૂચકામાં જે પાણીનો ઉપયોગ થાય છે એમાં ગળી ચટણી નથી હોતી. તો એના પાણી માટે આપણે લગભગ 2 થી 3 ટેબલ સ્પૂન આમલી લેવાની છે અને એને પાણીમાં પલાળી લેવાની છે. અને પાણીમાં પલાળી અને લગભગ એને 15-20 મિનિટ કે અડધો કલાક ગરમ પાણીમાં પલાળી અને પછી મસળી અને એને ગાળી લેવાની છે. એટલે એમ કરતા 5 કપ જેટલું એનું પાણી તૈયાર કરી લેવાનું છે. તો એ આમલીનું પાણી અથવા આમલીનો પલ્પ તમે 5 કપ લેવાનો છે. એની સાથે 2 થી 2.5 કપ જેટલું પાણી લઈશું, નોર્મલ સાદું પાણી. એક પછી શેકેલું જીરું જોઈશે, લાલ મરચું પાવડર, લીલા મરચાં 2 નંગ લેવાના છે, સંચળ હાફ ટીસ્પૂન લઈશું. કોથમીર અને ફુદીનો આની અંદર બહુ ઓછા પ્રમાણમાં લેવાના છે, એટલે કે 2 થી 3 ટેબલ સ્પૂન કોથમીર લઈશું અને 15 થી 20 પાન આપણે ફુદીનાના લઈશું અને ચાટ મસાલો લઈશું.
ઓકે.
આ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે. એટલે આપણે જે પાણી બનાવીએ એ એકદમ ગ્રીન કલરનું બને છે. આ પાણી એવું ગ્રીન કલરનું નહીં બને, આ પાણીનો સ્વાદ અને કલર બંને અલગ બનશે. હવે એની સાથે એક સ્ટફિંગ તૈયાર કરવાનું છે કે જે આપણે પાણીપુરીની પૂરીમાં ભરતા હોઈએ છીએ. એમાં બેઝિકલી દેશી ચણા અને કાચા કેળા અથવા બટાટા તમે લઈ શકો છો. તો અડધો કપ આપણે દેશી ચણા લઈશું, જેને બાફી લેવાના છે, પલાળી અને બાફી લેવાના છે. એની સાથે 3 થી 3 નંગ કાચા કેળા અથવા તો 3 થી 4 નંગ બટેટા લઈ શકો છો. મીઠું, શેકેલું જીરું લેવાનું છે, શેકેલું જીરું પાવડર હાફ ટીસ્પૂન, ચાટ મસાલો હાફ ટીસ્પૂન, રેગ્યુલર ચાટ મસાલો આપણે જે વાપરતા હોઈએ એ જ લેવાનો છે. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન સંચળ લેવાનો છે અને સાથે મૂડી મસાલો લેવાનો છે. હવે મૂડી મસાલો જો તમને ખબર હોય તો ત્યાં કલકત્તાની ફેવરિટ ચાટ છે મમરાની મૂડી. તો જો એ મૂડી મસાલો તમારા ઘરે હાજર હોય તો તમે એ લઈ શકો છો, નહીં તો તમે ચાટ મસાલો, શેકેલું જીરું પાવડર, લાલ મરચું, મીઠું, આમચૂર, સફેદ મરી પાવડર અને 3થી 4 તમાલપત્ર. આ બધી જ વસ્તુ લઈ અને એને ક્રશ કરી અને એનો એક પાવડર તૈયાર કરી લેવાનો છે.
હમ.
તો એ મસાલો તમે લઈ શકો છો. આ મૂડી મસાલાના જ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તો તમે ઇન્સ્ટન્ટ પણ આવી રીતે જો તમાલપત્ર તમારે ન એડ કરવા હોય તો એના સિવાયના બધા જ જે મિશ્રણ છે ને એ બધા જ જે પાવડર જ છે. ચાટ મસાલો, જીરું પાવડર, લાલ મરચું, મીઠું, આમચૂર અને સફેદ મરી પાવડર. તો આ બધા જ પાવડરને મિક્સ કરીને તમે આ મૂળી મસાલો તૈયાર કરી શકો છો. તો એ મૂળી મસાલો તમે 1 ટીસ્પૂન લઈ શકો છો. એની સાથે 1 ટેબલ સ્પૂન કોથમીર લેવાની છે. હવે શું કરવાનું છે? સૌથી પહેલા આપણે પાણી તૈયાર કરી લેવાનું છે. તો પાણી તૈયાર કરવા માટે આમલી મિક્સી જારમાં આમલીનો પલ્પ, લાલ મરચું પાવડર, શેકેલું જીરું, સંચળ, મીઠું, ચાટ મસાલો, લીલા મરચાં, કોથમીર અને ફુદીનો બધું જ મિક્સ કરી અને પછી થોડું પાણી ઉમેરી અને એને ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરી અડધા કપ જેટલું પાણી આપણે આની અંદર ઉમેરતા હોઈએ છીએ અને પછી બાકીનું 1.5 કપ પાણી છે એ જે મિશ્રણ તૈયાર થાય ને એને આપણે જે પેસ્ટ તૈયાર થાય એને એક બાઉલમાં લઈ લેવાની છે કે એક તપેલીમાં લઈ લેવાની છે અને એની અંદર બીજું એક્સ્ટ્રા પાણી ઉમેરી દેવાનું છે અને પાણી ઉમેરી મિક્સ કરી અને ઠંડુ કરવા માટે રહેવા દેવાનું છે. આ રીતે એનું પાણી તૈયાર કરી લેવાનું છે. આ રીતે 3થી 4 કલાક માટે તમારે પાણીને રહેવા દેવાનું છે અને પછી એને ગાળી લેવાનું છે. જો ઈચ્છો ગાળવું હોય તો ગાળી શકો છો અને ન ગાળો તો પણ બહુ જ વાંધો નહીં આવે, કારણ કે કોથમીર અને ફુદીનો બહુ આપણે ઓછા પ્રમાણમાં લીધેલા છે, એટલે થોડા પ્રમાણમાં એના ચંક્સ આવશે તો સરસ લાગશે. તો તમે એઝ it is પણ સર્વ કરી શકો છો. જનરલી ત્યાં જે કલકત્તામાં જે પાણીપુરી મળે છે એમાં તો કોથમીર ફુદીનો ગાળેલા નથી હોતા, એના ચંક્સ આવતા હોય છે.
અચ્છા.
હા, ખાવામાં આવતા હોય છે, એટલે બહુ જ ઓછા પ્રમાણમાં આવે, પણ આમ દેખાવમાં પણ સરસ લાગે અને ખાવામાં પણ સરસ લાગે.
હા. હમ.
અને હવે સ્ટફિંગ માટેની વસ્તુ છે, એમાં દેશી ચણા અને કાચા કેળા બંને લેવાના છે. બંનેને પહેલા મિક્સ કરી લેવાના છે. અને હંમેશા જ્યારે પણ તમે પાણીપુરીનું જે સ્ટફિંગ બનાવો ને ત્યારે એને છે ને હાથેથી મિક્સ કરવાનું છે. તમે જો એને હાથેથી સરસ રીતે મિક્સ કરશો ને તો થોડા દેશી ચણા તૂટશે, થોડા કાચા કેળા છે કે બટેટા છે એનો પણ થોડો માવો થશે, તો એ વધારે સરસ લાગશે. તમે આમ બધી વસ્તુ ચમચીથી મિક્સ કરશો ને તો એ પ્રોપરલી મિક્સ નહીં થાય. તમે ક્યારે પણ ખૂમચા ઉપર પાણીપુરી ખાવા ગયા હો તો એમનો માવો કે મસાલો તમે જોયો હોય ને તો તમને ખબર પડશે કે આમ બટેટા હશે એ અડધા મેશ થયેલા હશે, અડધા ટુકડા હશે, ચણા હશે એ પણ થોડા મેશ થયેલા હશે, થોડા ટુકડા હશે.
હા.
તો એવી રીતે હાથેથી તમે જ્યારે સરસ રીતે મિક્સ કરશો ને તો બધી વસ્તુ બહુ સરસ મિક્સ થશે.
હમ.
હવે એની અંદર શેકેલું જીરું પાવડર, મીઠું, ચાટ મસાલો, લાલ મરચું, સંચળ અને મૂડી મસાલો, આ બધી જ વસ્તુ ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને છેલ્લે કોથમીર ઉમેરી લેવાની છે. હવે પૂરી લેવાની છે. મોટી પૂરી જે આવે છે ને એ પૂરી લઈ એની અંદર સ્ટફિંગ ભરી અને પછી પાણી એડ કરીને સર્વ કરવાનું છે.
હમ. વાહ!
સુરભીબેન, સરસ મજાના બંગાળી પૂચકા આજે આપે શીખવ્યા છે. આપણે આમ તો પાણીપુરી કહી શકીએ, પણ એનો જે ટેસ્ટ છે એ બંગાળ સાઈડનો છે, એમાં થોડું વેરિએશન છે. એટલે આ બંગાળી પૂચકા આપણા લિસનર્સને બનાવવાની બહુ જ મજા આવશે.
યસ,
અને આહા હા, પાણીપુરીનું નામ આવે અને મોંમાં પાણી ના આવે એ તો શક્ય જ નથી.
બહુ સાચી વાત છે.
એટલે આવતીકાલે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જો તમે ધૂળેટી મનાવશો અને એના પછી સાંજે કંઈક અલગ જ ખાવાની ઈચ્છા થઈ હોય તો આ બંગાળી પૂચકા જરૂરથી ટ્રાય કરજો.
આ પૂચકા એવા છે ને કે એક વખત તમે ટેસ્ટ કરશો ને તો તમે છે ને પછી બે પાણી, જ્યારે પણ પાણીપુરી બનાવશો ને ત્યારે બે પાણી બનાવતા થઈ જશો. એક તો રેગ્યુલર આપણું પાણી કોથમીર ફુદીના વાળું અને બીજું આવું પાણી.
જી. હા.
એટલું ટેસ્ટી બને છે ને. અને આપણે તો હવે તો કેટલા બધા વેરિએશન માર્કેટમાં પણ મળે છે. આમ પૂરી ખાવા જાઓ તમે, પાણીપુરી બારે ખાવા જાઓ તો 8 થી 10 ટાઈપના પાણી મળતા હોય છે, પણ એમાં તમને આ પાણી ક્યાંય નહીં મળે.
જી.
એટલે આ પાણી તમારે ઘરે બનાવવું પડશે.
હમ.
અને આવો જયારે ધૂળેટી જેવી તહેવાર હોય, કલરફુલ તહેવાર હોય અને બધા ફ્રેન્ડ્સ ભેગા થયા હોય ત્યારે જો આવી વાનગી હોય ને તો જલસો પડી જાય.
સાવ સાચી વાત છે. તો સુરભીબેન, આપણા શ્રોતાઓને આજે હોળીના પર્વની શુભેચ્છા સાથે સાથે આવતીકાલે બહુ જ બધા કલરફુલ રંગોથી તેઓ એકબીજાને રંગે તેમના ફેમિલી સાથે અને એમનું જીવન પણ ઘણા જ બધા સુખરૂપી કલરથી ભરાઈ જાય એવી આશા સાથે, એવી શુભેચ્છા સાથે.
એકદમ સાચું. અને હા, ખાસ એક વાત હું અહીંયા એડ કરીશ કે તમે કલરનો ઉપયોગ કરજો, ચોક્કસથી કરજો, ગુલાલનો ઉપયોગ કરજો, પણ કેમિકલનો ઉપયોગ ન કરજો, કેમિકલવાળા કલરનો ઉપયોગ ન કરજો. અને સરસ રીતે સાત્વિક હોળી તમે સેલિબ્રેટ કરજો. બહુ જ બધી વિશેષ છે તમને.
જી, તો આવતીકાલનો આ તહેવાર, આજે હોળી અને આવતીકાલે ધૂળેટીનો તહેવાર આપના સૌ માટે ઘણા જ બધા કલર લઈને આવે, ઘણા જ બધા રંગોથી આપનું જીવન રંગાઈ જાય એવી જ શુભેચ્છા સાથે સુરભીબેન, આપનો ખૂબ ખૂબ આભાર.
ફરી મળીશું, ત્યાં સુધી આવજો.
આવજો. અને શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે જોડાયા છે ફાલ્ગુનીબેન સોમૈયા. કેમ છો ફાલ્ગુનીબેન?
એકદમ મજામાં. ભૂમિબેન, કેમ છો આપ?
એકદમ મજામાં.
હા,
ફાલ્ગુનીબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you લિસનર્સને ફરી માટે મને બોલાવવા માટે અને આ મોકો આપ્યો એના માટે. આકાશવાણી અને લિસનર્સનો બેનું હું thank you કહું છું કે મને ફરી માટે ચાન્સ આપ્યો એના માટે.
જી જી ફાલ્ગુનીબેન, હવે આવતીકાલે તો છે ધૂળેટી, તો આજના કાર્યક્રમમાં સુરભીબેને તો સરસ મજાના બંગાળી પૂચકા આપણને શીખવ્યા છે, તો આપ આવી કઈ રેસીપી આજે લિસનર્સ માટે લઈને આવ્યા છો?
હા, એની જ રિલેટેડ એક બીજી રેસીપી છે જેને થોડુંક ટ્વિસ્ટ એન્ડ ટર્ન સાથે જો હું લાવી છું. જેમ તમને ખબર હશે કે આજકાલ વેફલ્સ યંગ જનરેશનમાં બહુ ડિમાન્ડમાં છે, તો હું વફલ્સ જ લાવી છું અને એને મેં પાણીપુરીમાં, વફલ્સને જે છે ને પાણીપુરી વફલ્સ છે, તો જેને પાણીપુરી ટોટલી જે છે ને એને મેં વફલ્સમાં કન્વર્ટ કરી અને હું લિસનર્સને પીરસવાની છું.
જી.
હોપ કે લિસનર્સને આ ટ્વિસ્ટ એન્ડ ટર્નવાળી પાણીપુરી વફલ્સ ગમશે મારા.
અરે વાહ! ફાલ્ગુનીબેન, એક વાત તો હું શ્યોર કહીશ કે તમે જ્યારે જ્યારે કાર્યક્રમમાં આવ્યા છો ને ત્યારે કાંઈક એક ટ્વિસ્ટ વાળી વાનગી લઈને આવ્યા છો અને આપણા શ્રોતાઓને પણ આપની આ જે વાનગી છે બહુ જ પસંદ આવી છે. તો આજના કાર્યક્રમમાં આપણા શ્રોતાઓને શીખવી દઈએ પાણીપુરી વફલ્સ.
હા, તો આપણે એની સામગ્રી જોઈ લઈશું.
જી.
એના માટે આપણને જોશે 1/4 કપ સોજી, જેને આપણે ઓલરેડી દહીંમાં કે પાણીમાં જેમાં બી પલાળવી હોય એમાં પલાળીને રાખવાની છે અડધો કલાક. આપણે અડધો કપ જોશે બાફેલા બટેકા, અડધો કપ જોશે ચણા પલાળેલા, આપણા કાળા ચણા પલાળી અને બાફેલા છે. મીઠું સ્વાદ પ્રમાણે. જે આપણે પાણીપુરીનું પાણી તો લેડીઝ બધી બનાવતી હશે, તો એ પાણી નથી બનાવવાનું, એની જાડી પેસ્ટ રાખવાની છે મિક્સરમાં વાટીને. જે બી આપણે પાણીપુરીનું પાણી બનાવીએ છીએ ને એ જાડી પેસ્ટ જોશે, પાણીપુરીનો મસાલો જોશે, સંચળ જોશે ને મીઠું જોશે સ્વાદ પ્રમાણે. આ વફલ્સ માટેનું છે.
જી.
અને આપણે ઉપર જે ગાર્નિશિંગ કરીશું, જેને આપણે ચાટ ફોર્મમાં કન્વર્ટ કર્યું છે, એના માટે આપણને જોશે લસણની ચટણી, લીલી ચટણી, ગળી ચટણી, પછી આપણને જોશે પાણીપુરીનો મસાલો ઉપર સ્પ્રિંકલ કરવા માટે, મીઠું જોશે, સંચર જોશે અને સેવ, મસાલા સિંગ અને કાંદો. અત્યારે તો હવે કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે કેરી, દાડમ, ટામેટા અને બીટ એ આપણને ગાર્નિશિંગ માટે, અને કોથમીર જોશે ઝીણી સમારેલી. તો આપણે હવે પહેલો તો પ્રશ્ન એ આવશે આપણા લિસનર્સનો કે વફલ મશીન બધાના ઘરે હોવું જરૂરી નથી, તો એને કેવી રીતના આપણે વફલ્સમાં કન્વર્ટ કરી શકીએ?
હમ.
તો બિલકુલ ગભરાવાની જરૂર નથી લિસનર્સ. આપણે આપણા ઘરમાં જે રેગ્યુલર ગેસ ટોસ્ટર યુઝ કરતા હોઈએ એમાં બી આપણે બનાવી શકીએ છીએ, અને આપણા ઘરે જે ઇલેક્ટ્રિક સેન્ડવિચ ટોસ્ટર આવે છે એમાં બી આપણે કરી શકીએ છીએ. હા, ફરક એટલો પડશે કે જે આપણને ઓલી ઇમોશન્સ પડશે ને, જેની આપણે વફલ્સની કહીએ છીએ, એ નહીં પડે તમારે, પણ વફલ્સ તમારા બની જશે.
હમ.
તો એના માટે પહેલાં આપણે શું કરવાનું છે, એક બાઉલ લેવાનું છે. એ બાઉલમાં આપણે સૂજી, બાફેલા બટેકા અને કાળા ચણા ક્રશ કરીને આપણે દરદરા ક્રશ કરીને નાખવાનું છે. એમાં પછી બધા મસાલા કરવાના છે, મીઠું છે, પાણીપુરીનો મસાલો છે, જે પાણીપુરીની આપણે જે ચટણી રેડી કરી હતી થીક જે ઘાટી, એ સંચર અને એ બનાવીને એને સેમી થીક જેવું આપણું એક મિક્સર રેડી થશે.
હમ.
એ આપણે રેડી કરી અને આપણું જે વફલ મશીન છે, જેની પાસે વફલ મશીન હોય એ ગ્રીસ કરી લે ઉપર નીચે તેલથી અને એમાં પાથરી દેવાનું છે.
ઓકે.
અને ના હોય તો એ ટોસ્ટરમાં ગ્રીસ કરી અને આ મિક્સર પાથરી અને ધીમા તાપે ગેસ પર કરી લે, અથવા તો સેન્ડવિચ ટોસ્ટર હોય તો એમાં પાથરી દે આ મિક્સર અને આપણે એને થવા દેવાનું છે.
હમ.
કરીબન આપણે 10 કે 12 મિનિટ થશે આ થતા. થઈ જાય એટલે પછી આપણે એને બહાર લેવાનું છે પ્લેટમાં. અને આપણે જેમ પાણીપુરી કીધી, પણ આમાં પાણી તો ભરાશે નહીં, એટલે આપણે એને સેવપુરીની જેમ સર્વ કરીશું. તો આ વફલ્સને આપણે પ્લેટમાં લઈ એના પર આપણે ફુદીનાની ચટણી, ખજૂર આમલીની ચટણી, લાલ ચટણી એ બધું સ્પ્રિંકલ કરીશું. પછી દહીં નાખીશું, પછી આ બધું મસાલો નાખીશું. આપણે સંચર છે, ચાટ મસાલો છે, પાણીપુરી મસાલો છે, એ સ્પ્રિંકલ કરીશું ઉપર. પછી આપણે એના પર સ્પ્રિંકલ કરીશું આપણે જે કચુંબર રેડી કર્યું છે, કાંદા અને કેરી ને કાકડી ને બધું, એ સ્પ્રિંકલ કરીશું, સેવ સ્પ્રિંકલ કરીશું, મસાલા સેવ મસાલા સિંગ સ્પ્રિંકલ કરીશું અને છેલ્લે કોથમીર નાખી અને ગાર્નિશ કરીને આપણું રેડી થઈ જશે પાણીપુરી વફલ.
અરે વાહ!
તો રેડી છે આપણું પાણીપુરી વફલ્સ. હોપ્સ કે લિસનર્સને ગમશે અમારી ટ્વિસ્ટ એન્ડ ટર્ન વાળી રેસિપી.
જી ફાલ્ગુનીબેન, આમ જોવા જાય તો પાણીપુરી તો એવું છે ને કે આપણે બધાને જ બહુ જ ભાવતી હોય, પણ પાણીપુરીના ટેસ્ટને કાંઈક અલગ રીતે તમે આજે સર્વ કર્યો છે.
હા હા હા,
અને પાણીપુરીનું નામ સાંભળતા જ મોંમાં જ્યારે પાણી આવી જતું હોય અને આજના યંગસ્ટર્સને આપે જે રીતે કહ્યું કે ભાઈ વફલ્સનો ટ્રેન્ડ અત્યારે બહુ જ ચાલી રહ્યો છે, વફલ્સ બધાને બહુ જ ભાવતા હોય છે, તો આપણે આપણા લિસનર્સને વફલ્સ તો ખવડાવીએ છીએ પણ પાણીપુરીના ટેસ્ટમાં.
બહુ જ સેવરી ફોર્મમાં આજે વફલ સર્વ કરી રહી છું.
જી.
અને આપને ધ્યાન હશે ભૂમિ મેમ કે બજારમાં લોકો જાય, સ્ત્રીઓ ખાસ કરીને જાય ને પાણીપુરી ખાધા વગરની પાછી ના જ આવે. તો આ તો એક ચટકારો થઈ ગયો ને હોળી જેવો દિવસ છે, તો ચટકારો મળી જાય તો જલસા પડી જાય બધાને, નાના મોટા બધાને.
હા, તો જી ચોક્કસ. તો આવતીકાલે છે ધૂળેટીનો તહેવાર અને આપણે આપણા શ્રોતાઓને કહીએ કે આપના ઘરે આવી સરસ મજાની તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે તમે જ્યારે ધૂળેટીનો તહેવાર ઉજવી રહ્યા હો ત્યારે આ બંને રેસિપી ખાસ કરી અને ટ્રાય કરજો. અને ફાલ્ગુની મેમ, તમે ફરી એક વખત અમારા શોમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસિપી આપણા શ્રોતાઓ સુધી પહોંચાડી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Bhumi ma'am, મને ફરીથી બોલાવવા, અને હજી આશા રાખું છું કે વ્યુઅર્સને મારી રેસિપી ગમતી રહેશે અને તમે મને ફરી ફરી બોલાવતા રહેશો લિસનર્સ માટે.
જી ચોક્કસ.
Thank you.
તો શ્રોતાઓ, આ સરસ મજાના રંગોનો તહેવાર આપના જીવનમાં અનેક ઘણા ખુશીઓના રંગથી છવાઈ જાય એવી શુભેચ્છા સાથે આજનો આ કાર્યક્રમ અહીં જ પૂરો કરીએ. આપ પણ આપની રેસિપી આ કાર્યક્રમમાં શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.